હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. આજે આપણે બનાવીશું ગલકાનું શાક. આજે આપણે એકદમ સહેલી રીતથી બધાને પસંદ આવે તેવું કાઠિયાવાડી સ્ટાઇલમાં ગલકાનું શાક બનાવીશું અને આ શાકમાં આપણે એક એવી સિક્રેટ વસ્તુ ઉમેરીશું જેથી બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવીએ ચટપટા મસાલા સાથે નવી જ રીતે ગલકાનું શાક. તો શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલા ગલકા લીધા છે. ગલકા આ રીતે એકદમ સરસ કૂણા હોવા જોઈએ. આવા સરસ કૂણા અને તાજા ગલકાનું શાક બનાવશો ને એટલે શાક સ્વાદમાં મીઠું પણ બનશે અને શાક જલ્દી ચડી પણ જશે. તો અહીંયા આપણે ગલકાને સારી રીતે સમારી લઈશું. તો પહેલાં ગલકાનો આગળનો અને પાછળનો ભાગ આ રીતે આપણે અલગ કરી લઈશું અને એકદમ કૂણી એવી છાલ હોવાથી વધારે જાડી નહીં, પણ આ રીતે એકદમ પાતળે પાતળે છાલ ઉપરથી ઉતારી લઈશું. તો અહીંયા આ રીતે બધા જ ગલકાની છાલ ઉતારી લીધી છે. તો હવે આપણે ગલકાને સમારી લઈશું. તો અહીંયા એક ગલકાના બે ભાગ કરી લઈશું અને આ રીતે વચ્ચે કાપો કરીશું. તો અહીંયા તમે જુઓ, એકદમ કૂણા એવા આપણા ગલકા છે. આ પ્રકારના કૂણા ગલકા હશે ને તો જ તમારું શાક મીઠું બનશે. જો સહેજ પાકા અથવા તો કડક થઈ ગયેલા ગલકા હશે ને તો ચડતા વાર લાગશે અને શાકનો સ્વાદ પણ બરાબર નહીં આવે. એટલે ગલકા એકદમ સરસ કૂણા લેવાના. તો આ રીતે આપણે ગલકાના ચાર ભાગ કરી અને મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લઈશું. તો અહીં આ રીતે અહીં અમે બધા જ ગલકા સમારી લીધા છે. તો હવે શાક બનાવતા પહેલાં શાક માટેનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરવાનો છે. તો ગલકાને સાઈડમાં મૂકી દઈશું અને મસાલો બનાવવા માટે મેં અહીંયા ખલદસ્તો લઈ લીધો છે. હવે આપણે તેમાં 3થી 4 મોટી કળી જેટલું લસણ લીધું છે. લસણનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. ગલકા કે તુરિયાના શાકમાં લસણનું પ્રમાણ થોડું વધુ પડતું લેવાનું, જેથી શાક વધારે સ્વાદિષ્ટ લાગે. હવે લસણની સાથે જ અડધી ચમચી જીરું ઉમેરીશું અને સાથે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને બધી જ વસ્તુને સારી રીતે ખાંડી લઈશું. જો તમે લસણ ન ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે ખાંડીને આપણે લસણની ચટણી તૈયાર કરી લેવાની છે. તો અહીંયા લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે તેમાં થોડું એવું પાણી ઉમેરીશું અને મસાલા પેસ્ટ બનાવી લઈશું.
આ રીતે મસાલા પેસ્ટ બનાવીને શાકમાં ઉમેરીશું તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે શાક બનાવી લઈશું. તો તેના માટે ગેસ પર કઢાઈમાં 2થી 3 ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ સારું એવું ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલી રાઈ સાતળી લઈશું. રાઈ સરસ એવી ફૂટવા લાગે એટલે તેમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. અને હવે તરત જ આપણે જે તૈયાર કરેલી મસાલા પેસ્ટ છે એ તેલમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે તમે મસાલા પેસ્ટ તેલમાં સાતળશો એટલે શાકનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે અને કલર પણ બહુ જ મસ્ત આવશે. તો હવે આ સમયે સમારીને રાખેલા ગલકા છે ને તેને કઢાઈમાં ઉમેરી દઈશું અને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આમાં આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને સાથે 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. સાથે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જુઓ, બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે તેને ઢાંકીને 10થી 12 મિનિટ માટે ચડવી લઈશું. હવે મેં અહીંયા એક મુઠ્ઠી જેટલી મગની દાળને 1 કલાક પહેલાં હુંફાળા ગરમ પાણીમાં પલાળી દીધેલી હતી. તેમાંથી આપણે પાણી અલગ કરી દઈશું અને શાક થોડું એવું ચડે એટલે શાકમાં એડ કરી દઈશું. તો અહીં લગભગ 8 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો ગલકામાંથી સારું એવું પાણી રિલીઝ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે પલાળેલી મગની દાળ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જુઓ, બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આને ફરીથી ઢાંકીને 2થી 3 મિનિટ માટે ચડવી લઈશું. તો 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો ગલકા એકદમ સારી રીતે બફાઈ ગયા છે અને ગલકાની સાથે મગની દાળ પણ સરસ બફાઈ ગઈ છે. અને તમે શાકનો કલર પણ જોઈ શકો છો, એકદમ ઓછા તેલમાં પણ આ શાક એકદમ ટેસ્ટી તૈયાર થયેલું છે. તો હવે ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું. તો એકદમ અલગ રીતે ગલકાનું શાક બનીને તૈયાર છે. તો એકવાર આ રીતે તમે પણ ટ્રાય કરજો, કોમેન્ટમાં જરૂર કહેશો. તો તમને મારી આજની રેસિપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.